એક રાજાને પોતાના પ્રધાનની સાથે મિત્રતા થઈ ગઈ. અને મિત્રતા એટલે એવી મિત્રતા કે રાજા જ્યાં જાય ત્યાં પ્રધાનને પોતાની સાથે લઈ જાય. અને એક દિવસ થયું એવું કે રાજા વનમાં શિકાર કરવા માટે ગયા અને પ્રધાન પણ એની હારે હતા. રાજા જંગલમાં ભૂલા પડ્યા એટલે એક બાજુ સૈનિકો વયા ગયા અને એક બાજુ રાજા અને પ્રધાન એ બે વયા ગયા. બપોરનો સમય થઈ ગયો, રાજાને બહુ ભૂખ લાગી એટલે રાજાને વિચાર આવ્યો, મને જેમ ભૂખ લાગી છે એમ મારા મિત્રને ભૂખ લાગી હશે ને. મિત્રતા કેવી હોય એ સમજાવું છું. એટલે પછી રાજાને થયું બહુ ભૂખ લાગી છે, અહીંયા વનમાં કંઈ મળતું નથી, પણ જ્યાં દૂર એક ઝાડવા ઉપર જોયું તો આ ઝાડવા ઉપર બે ફળ હતા. એટલે રાજાને થયું કે એક ફળ હું ખાઈશ ને એક મારા મિત્રને ખવડાવીશ. એટલે રાજાએ બે ફળ ઝાડવામાંથી, વૃક્ષમાંથી લઈ લીધા. પણ પાછો વિચાર આવ્યો કે પેલા મારા મિત્રને ખવડાવું પછી હું ખાઈશ. એટલે રાજા છે એ ફળની એક એક ચીર કરી કરીને પોતાના પ્રધાન મિત્રને આપતા જાય. પ્રધાન છે એ એક એક ફળની ચીર ખાતા જાય. એક આખું ફળ પૂરું થઈ ગયું. રાજાને એમ કે હમણાં મને સલાહ કરશે ને, મારો મિત્ર છે તેને વિચાર નહીં આવે કે આ રાજા હો તો ભૂખા છે, મિત્રની ઉપાધિ તો થાય ને, ચિંતા તો થાય ને. પણ એક ફળ આખું પ્રધાન ખાઈ ગયા, બીજું ફળ પણ અડધું ખાઈ ગયા. છતાં પણ પ્રધાને રાજાને એકવાર સલાહ પણ ન કરી કે રાજા તમે તો કંઈક ખાવ. છેલ્લે એક ચીર બાકી હતી, હવે રાજાથી ન રહેવાણું. એટલે રાજા પછી કેવા લાગ્યા કે તને મારી જરાય ઉપાધિ ન થઈ, હું તો તને મારો મિત્ર સમજતો હતો અને મને એમ થયું કે પેલા તને જમાડું પછી એક ફળ ને એક ફળ તું ખાઈ લેજે, પણ તને જરાય મારી દયા ના આવી ને આ એક છેલ્લી ચીર બાકી છે તોય તું હાચે ખોટે સલાહ નથી કરતો તમે આ ચીર ખાવ એમ કહી અને છેલ્લી ફળની જે ચીર હતી રાજાએ પોતાના મોઢામાં મૂકી તો આ ફળ બહુ કડવું હતું. અને એટલી હદે આ ફળ કડવું હતું કે રાજા ન ખાઈ શક્યા, થૂકીને બહાર કાઢી નાખ્યું. અને હવે પ્રધાનને કીધું, પ્રધાન હું તમને ક્યારનો આ ફળની ચીર આપતો તો તમે મને કીધું કેમ નહીં કે આ ફળ બહુ કડવું છે, કેમ ફળ ખાઈ ગયા? તમારે વાત તો કરાય ને કે રાજા આ ફળ બહુ કડવું છે, કીધું હોત તો હું બીજું મીઠું ફળ તમારા માટે લઈ આવી દેત. વાતનો સાર હવે છે. જ્યારે રાજાએ કીધું કે તમે આ કડવું ફળ કેમ ખાઈ ગયા, ત્યારે પ્રધાને જવાબ આપ્યો કે મહારાજ, જેના રાજમાં રહી અને બહુ મીઠા ફળ ખાધા હોય એના માટે થઈને ક્યારેક કડવા ફળ ખાવા પડે ને તોય ખાઈ લેવાય. આ સાચી મિત્રતા છે. દુઃખમાં સુખમાં તો બધાય હારે હોય, પણ દુઃખમાં જે સાથ આપે, મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય.